Digital Yug, a daily local news channel of Bharuch.
Ready.
મારું નામ અલાઉદ્દીન અહમદ ખિલજી. હું રહેવાસી જંત્રા, તાલુકા jambusar, જિલ્લા ભરૂચ. હું બે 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 હજાર ઓગણીસથી એક મહિનાથી અહીંયા મામલતદારમાં ડેલી સોમવાર ને ગુરુવારે આવું છું રેશન કાર્ડમાં, કારણ કે સ્કૂલમાં રેશન કાર્ડ માંગે છે શિષ્યવૃત્તિ માટે. અહીંયા આવીને સર્વર ડાઉન, આ લોકો કહે છે કે જ્યારે આવું ત્યારે એવું કહેવા માંગે છે કે સર્વર ડાઉન છે. ધક્કા ખાઈ ખાઈને થાકી ગયો છે. અમારે આ વરસાદમાં પલળતા પલળતા આવવું પડે છે. બીજી કે અમારે નિષ્ફળ ખેતી ગયેલી છે ને આ લોકો કોઈ રિસ્પોન્સ આપતા નથી, બરાબર? હું એટલી રજૂઆત કરવા માગું છું, કારણ કે jambusar તાલુકામાં છ્યાસી ગામ છે ને એમાં દર વખતે સર્વર ડાઉન હોય, લોકો નવરા નથી તે સ્પેશિયલ ધક્કો ખાઈને અહીંયા આવે. આ લોકોને બી રિસ્પોન્સ રાખવું જોઈએ ને પબ્લિકનું કામ કરવું જોઈએ. આટલી મારી વિનંતી.
જો તમે આ વિડીયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. ડિજિટલ યુગ, હર હંમેશ જનતાની સાથે.